ભગવાન જેટલું જીવાડે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી માં મેં કીધું એવી રીતના કે નાનપણ ભારતીય જનતા પાર્ટી નું કામ કરતો આવ્યો છું પાર્ટી મને તથ આપી છે ત્રીસ વર્ષીય પાર્ટી ની અંદર કામ કરું છું ભગવાનને પ્રાર્થના કરું છું જ્યાં સુધી જીવાડે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી ની અંદર કામ કરવાનો છું એક નાનો કાર્યકર્તા છું પાર્ટી એ મને ઘણું આપ્યું છે મને સંતોષ છે અને હવે મારે ભારતીય જનતા પાર્ટી ના માધ્યમથી લોકોની સેવા કરવી ક્યાંય ગયો નથી હું ભારતીય જનતા પાર્ટી મેં કીધું ભારતીય જનતા પાર્ટી માં જ છું પાર્ટી એ મને ઘણું આપ્યું છે અને પાર્ટી ની અંદર જ કામ કરું છું સક્રિય છું હું સક્રિય છું તમને બધાને મળતો રહું છું નથી મળતો રહેતો બધા ના ના આવતી જ હોય છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર લોકો મોહર મારતા હોય છે કામ કરવાની તક આપતા હોય છે એટલે દર પાંચ વર્ષે ધારાસભ્ય હોય કોર્પોરેશન હોય સાંસદ હોય આવતી જ હોય છે ચૂંટણી